હેતથી આવે ભક્તો અને પ્રેમથી નમાવે શીશ, ગોમતીજીના કાંઠે બેઠો દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો માડી?
મોજ છે.
ક્યાંથી ના આવો?
કસમાંથી.
વાહ, કેટલા દિવસ થયા તમે આવો?
આ સાતમો દિવસ.
સાતમો દિવસ થઈ ગયા. વાહ વાહ, કેટલો આનંદ થાય છે તમને દ્વારકાધીશ?
બહુ મોજથી મોજથી.
વાહ ભાઈ વાહ. તમે રાત્રિ રોકાણ ક્યાં કરો અને કેટલા બધા આખી ટીમ હે?
આગળ 80 જણાની ટીમ છે.
80 જણાની ટીમ હે. વાહ. તમને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો?
મોજ છે હો.
કેટલીક આનંદ થાય છે?
અલગ આનંદ થાય છે.
વાહ. તો જો કચ્છથી છેક દ્વારકાધીશના દર્શન કરવા માટે જાય છે ભક્તો.
છેઠ કંસ ચોબારીથી હાલીને આવો છો તો થાકી નથી રહેતા?
અમે હાલી હાલીને જ્યારે હિંમત હારી જાય ને ત્યારે મારો દ્વારકાધીશને યાદ કરી સાહેબ, કે પરસાઈ ઉપર સાથ છોડી દે પણ મારો દ્વારકાધીશ નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો તમે જોઈ શકો છો મિત્રો, આવા તડકાના પણ આ લોકો હાલીને આવે છે અને જરાય થાકોડાનું નામ નથી. ખરેખર દ્વારકાધીશ પ્રત્યે આ લોકોની શ્રદ્ધા તમે જોઈ શકો છો.
હું ચકોરી ચાંદની મારા સાહેબા ભેરી રમતી, હું ચકોરી ચાંદની મારા સાહેબા ભેરી રમતી, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
હું ગોવારણ ગીરની રે મારી શ્યામ.